Doctor Pritiben Ganatra, Shrimati principal, Shrimati જે જે કુંડલિયા કોમર્સ કોલેજ. અમે અત્યારે બધા જ પ્રિન્સિપાલો મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત અમારી જે સિત્યાવીસ સંસ્થાઓ છે એના ઘણા બધા પ્રિન્સિપાલો અત્યારે અહીંયા અગ્ર ગુજરાતની અંદર આવેલા છીએ. અમે ખાસ અમારા ગુરુવર્ય આદ્ય સ્થાપક એવા લાભુભાઈ ત્રિવેદીની જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છે. એના અંતર્ગત અમે બધા જે જુદી જુદી કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ એની આછેરી ઝલક દેવા માટે અહીંયા આવેલા છીએ. આ કાર્યક્રમ અંતર્ગત અમે સૌથી પહેલા ઓપન ગુજરાત ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરીએ છીએ. એ જ રીતે ઓપન ગુજરાત જોબ ફેરનું આયોજન કરીએ છીએ. આ જોબ ફેરની અંદર લગભગ પંચાવન જેટલી કંપનીઓ અને લગભગ ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ આવવાના છે, જેનું આયોજન બાલભવનની અંદર થઈ રહ્યું છે. આ આયોજન સિત્યાવીસ ડિસેમ્બરે આયોજન કરવા જઈ રહ્યા છીએ. એ ઉપરાંત અઠ્યાવીસ ડિસેમ્બરે જે અત્યારે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા અમારા આદ્ય સ્થાપક લાભુભાઈના અંતર્ગત અમે બ્લડ ડોનેશન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. ઓગણત્રીસ ડિસેમ્બરે એ છે એફડીપી પ્રોગ્રામ, એટલે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ, જેના અંતર્ગત કોલેજના જુદા જુદા અધ્યાપકોને ટ્રેનિંગ આપશું, એ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે અઠ્યાવીસ ડિસેમ્બરે દરેક સ્કૂલ કોલેજોની અંદર હિમોગ્લોબિન ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ અને આગળ જાન્યુઆરી મહિનાની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણી, એથ્લેટિક્સ મીટ અને ફેબ્રુઆરી મહિનાની અંદર નૃત્ય સંગમ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ ઉપરાંત મેરી ટેલેન્ટ મેરી પહેચાન આ કાર્યક્રમનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ. બધા જ જાણે છે કે ગુરુ એ આ બધી જ સંસ્થાઓની અંદર આદ્ય સ્થાપક તરીકે રહેલા છે, તો એમની જન્મ શતાબ્દી વર્ષના અંતર્ગત આ કાર્યક્રમનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. વીસ જાન્યુઆરી સોરી વીસ ડિસેમ્બરે બાલભવનની અંદર, વીસ અને એકવીસ ડિસેમ્બરે બાલભવનની અંદર સવારના આઠ વાગ્યાથી લઈ અને સાંજે ચાર વાગ્યા સુધી જુદી જુદી સ્કૂલોની ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન છે. સિત્યાવીસ ડિસેમ્બરે સવારે આઠ વાગ્યાથી લઈ અને બપોરે બે વાગ્યા સુધી જોબ ફેરનું આયોજન કરેલું છે. બાલભવન સ્થળની અંદર જ આયોજન કરેલું છે. અઠ્યાવીસ ડિસેમ્બરે બ્લડ ડોનેશન કેમ્પ જે જે કુંડલિયા કોમર્સ કોલેજ પ્રીમાઇસીસની અંદર આયોજન થયેલું છે અને ઓગણત્રીસ ડિસેમ્બરે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સર્વરોગ નિદાન કેમ્પ એનું આયોજન રાષ્ટ્રીય શાળા મીનાબેન કુંડલિયા કોલેજની અંદર થઈ રહ્યું છે. આ ઉપરાંત હિમોગ્લોબિન ટેસ્ટ દરેક અમારી સ્કૂલ કોલેજોની અંદર ટેસ્ટિંગ થઈ રહ્યું છે. આ ઉપરાંત અમારું એથ્લેટિક્સ મીટ પ્રજાસત્તાક દિનની ઉજવણી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે થઈ રહ્યું છે અને નૃત્ય સંગમ અને નૃત્ય ઉત્સવ એ સોળ સત્તર ફેબ્રુઆરીએ હેમુ ગઢવી હોલની અંદર થઈ રહ્યું છે.